રહ્યા છે. રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમાંદા મહાજમાં પાદરા તાલુકામાં હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી. રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમાંદા મહાજ ભારત દેશમાં એક વિશાળ આકાર લઈ રહ્યું છે, ત્યારે ગુજરાતભરમાં પસમાંદા મહાજમાં લોકો સંગઠનની વિચારધારા સાથે જોડાઈ રહ્યા છે. રાષ્ટ્રીય અધ્યક્ષ આતિફ રાશિદજીની અને ગુજરાત પ્રદેશ અધ્યક્ષ એડવોકેટ રિયાઝ શેખજીની સૂચના અને માર્ગદર્શન હેઠળ ગુજરાત પ્રદેશ મહામંત્રી સાજિદભાઈ દીવાન અને ભરૂચ જિલ્લા પ્રમુખ ફારૂકભાઈ દીવાનની આગેવાનીમાં કેટલાક હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી. નવા જોડાયેલા હોદ્દેદારોને સંગઠન વિશે માહિતી આપી અને સમાજના કામો કરવા અને સમાજને પડતી મુશ્કેલીઓમાં સમાજમાં સાથે રહી સમાજને મદદરૂપ થવા અને સમાજનો સરકારી યોજનાનો લાભ કઈ રીતે અપાવી શકાય એની વિસ્તૃત ચર્ચા કરી. જેમાં પાદરા તાલુકાના પ્રમુખ તરીકે સાબિરભાઈ દીવાન, ઉપપ્રમુખ તરીકે ઘાંચી જાહિદભાઈ કડીવાલા, ઘાંચી સાજિદભાઈ કડીવાલા, દીવાન ઇમ્તિયાઝભાઈ, દીવાન અયુબભાઈ, મહામંત્રી તરીકે જાહિદભાઈ વોહરા, કારોબારી સભ્ય તરીકે ઘાંચી તોફિકભાઈ કડીવાલા અને પાદરા શહેર પ્રમુખ તરીકે કાદરભાઈ દીવાન, ઉપપ્રમુખ તરીકે દીવાન યુસુફભાઈની નિમણૂક કરવામાં આવી. જેમાં ભરૂચ જિલ્લામાં યાસીનભાઈ દીવાન, સલમાનભાઈ દીવાન, ઇલિયાસભાઈ મંસૂરી, નઝીરભાઈ દીવાન, ઇમ્તિયાઝભાઈ દીવાન, શાહિદભાઈ શેખ સાથે પત્રકાર તરીકે ખોડાભાઈ વસાવા હાજર રહ્યા હતા. રિપોર્ટર દીવાન નજીર.
અસલામ વાલેકુમ. હું ફારૂક દીવાન, રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમાંદા મહાજ, ભરૂચ જિલ્લા અધ્યક્ષ. આજરોજ પાદરા તાલુકાના અંદર વડોદરા જિલ્લામાં એક મિટિંગનું આયોજન કરેલું હતું, જેમાં પાદરા તાલુકાની અંદર કેટલાક હોદ્દેદારોની નિમણૂક થઈ છે. પ્રમુખ, ઉપપ્રમુખ, મહામંત્રી, એવી રીતે અલગ અલગ બધા હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી છે. રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમાંદા મહાજ જે રીતે સમાજને લગતા કામો કરી રહ્યું છે અને સમાજના માટે કામ કરી રહ્યા છે, એટલા એક્ટિવ જે અમારા ભરૂચ જિલ્લામાંથી પણ કેટલાક હોદ્દેદારો આજે અહીંયા ઉપસ્થિત છે અને પ્રદેશ મહામંત્રી સાજિદભાઈ દીવાનની આગેવાનીમાં આ પાદરા તાલુકાના અંદર હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી છે અને આગળ વડોદરા જિલ્લાની પણ એક ટીમ ટૂંક સમયમાં તૈયાર થઈ રહી છે. એટલે પાદરા તાલુકાના જે હોદ્દેદારો છે એ પણ આગળ સંગઠનમાં ખૂબ ઉત્સાહથી જોડાયા છે અને આગળ એ લોકો સારી કામગીરી કરશે એવી અમને આશા છે.